આજે જો હું તમને પ્રશ્ન કરું, તમે શ્રી વલ્લભને શું કરીને જાણો છો? જે પ્રશ્ન સ્વયં ગુસાઈજીએ દમલાજીને પૂછ્યો હતો, એમણે તો પ્રભુ કરતા પણ અધિક કહ્યા. એમની ભાવની નિષ્ઠા એટલે પદ સાહિત્યમાં પણ કહ્યું ને, જાકે રોમ રોમ પ્રતિ પ્રકટિત કોટી ગોવર્ધન રાય, શ્રી વલ્લભ વરનું કહા બડાઈ. શ્રી મહાપ્રભુજીના તો રોમ રોમમાં કરોડો ગોવર્ધનનાથ છે. નાથદ્વારામાં તો એક શ્રીનાથજી બિરાજે છે, પણ જ્યારે શ્રી વલ્લભના સ્વરૂપના દર્શન કરો છો ત્યારે એમના રૂવાડે રૂવાડે કરોડો ગોવર્ધનનાથના દર્શન થાય. એ મહાત્મ્ય શ્રી મહાપ્રભુજીનું છે. તો પહેલું સ્વરૂપ આનંદાય નમઃ, અને એમ કહી પહેલું નામ સર્વોત્તમ સ્તોત્રનું, કારણ કે ત્રણ સ્તોત્ર વિશેષ રૂપે ગુસાઈજીએ મહાપ્રભુજીના સ્વરૂપને સમજાવવા માટે આપ્યા છે. પહેલું સર્વોત્તમ સ્તોત્ર, બીજું વલ્લભાષ્ટક અને ત્રીજું સપ્તશ્લોકી. આ ત્રણ, એકમાં એકમાં નામ, બીજામાં રૂપ અને ત્રીજામાં ગુણ. આ ત્રણ રૂપે મહાપ્રભુજીના સ્વરૂપને શ્રી ગુસાઈજી આપણને દર્શન કરાવ્યા છે. અલૌકિક તત્વોને જોવા માટે અલૌકિક જીવોની, અલૌકિક આચાર્યોની આંખોથી જોવું. આપણી આંખોથી નહીં. ઠાકોરજીના દર્શન કરતા હોય તો આપણી આંખો કઈ? ત્યાં આગળ બેસીને જે કીર્તન ગવાતા હોય ને એ જ આપણી આંખો છે. કારણ કે આપણને તો ભૌતિક જ દેખાય છે. ભૌતિક આંખ છે ને, એટલે બધું ભૌતિક રૂપે જે છે જ જોઈએ છે, જે થઈ રહ્યું છે એ નથી દેખાતું. પણ જ્યાં સન્મુખ બેસીને કીર્તન ગવાતા હોય, બેઠે હરિ રાધે સંગ કુંજ ભવન અપને રંગ, ત્યાં તો ઠાકોરજીને સ્વામીજી કુંજનો જ મનોરથ હોય, પણ જ્યાં કેવી લીલા થઈ રહી છે એ જયારે અષ્ટછાપની વાણી સાંભળીએ ને તો આપણને દ્રષ્ટિ મળે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાના, એટલે ગુરુ માટે કહ્યું ને, જ્ઞાનનું અંજન આજે, તો જ્ઞાનનું અંજન આજે એટલે ભણાવી દે, શીખવાડી દે, ગોખાવી દે. અરે ના, જે બુદ્ધિની ભૂખને સંતોષે એ શિક્ષક કહેવાય, જે આત્માની ભૂખને સંતોષે એ ગુરુ કહેવાય. બુદ્ધિની ભૂખ તો કોઈ બી સંતોષી શકે. અનેક પ્રકારના જ્ઞાન કળાઓ દુનિયામાં છે અને શીખતા હોઈએ અને બુદ્ધિનો વિષય છે. પણ શ્રી મહાપ્રભુજી જ્ઞાનનું અંજન એટલે ભાવનું અંજન આપે. નયનન પ્રગટ લીલા દિખાવે. એમની કૃપા થાય, સુરદાસને કે ગોકુલ કે દર્શન કરો અને ઘૂંટણીએ ચાલતા બાલકૃષ્ણલાલ પ્રભુના દર્શન થાય. સાક્ષાત એ જ આંખોથી પ્રભુ પ્રગટ થયેલા દેખાય. આ કૃપા. એટલા માટે અલૌકિક તત્વોને જોવા માટે અલૌકિક આચાર્યોની વાણીનો માધ્યમ લેવું. આપણે મહાપ્રભુજી જોઈશું તો સન્મનુષ્ય આકૃતિ, મનુષ્ય આકારે દેખાય, એ પણ એક નામ છે અને મનુષ્ય આ રૂપે છે જ. પણ શ્રી વલ્લભના એ તો રૂપ દેખાયું, સ્વરૂપ સમજવા માટે ભગવદીઓની વાણી, આચાર્યોની વાણીનો આશ્રય કરો. યમુનાજી હોય, મહાપ્રભુજી હોય, ગિરિરાજજી હોય, બ્રજમંડલ હોય, શ્રીનાથજી હોય, આપણી આંખો ભૌતિકતાને જુએ છે. અલૌકિકતા તો અલૌકિક જનોની વાણીથી સમજાય.
યમુનાષ્ટક દ્વારા સમજી શકાય કે યમુનાજીનું તત્વ શું છે. સર્વોત્તમ દ્વારા સમજી શકાય કે મહાપ્રભુજી કોણ છે. ભગવતી અષ્ટસખાની વાણીથી સમજાય ગિરિરાજજીનું શું સ્વરૂપ છે, બ્રજમંડલનું શું સ્વરૂપ છે. એટલે એ વસ્તુ ધ્યાન રાખજો, જ્યારે પણ કોઈ અલૌકિક તત્વોને સમજવાની વાત આવે ત્યારે કેવલ ભૌતિક બુદ્ધિનો ઉપયોગ ન કરતા, નહીં તો બુદ્ધિ જેટલું જ પામશે. આપણી બુદ્ધિ કેટલી અલ્પ છે, એની શક્તિ કેટલી, એની દોડ કેટલી. અને એક વાત હું તો કહું, ખાલી એ જ વાત કહું, આ બુદ્ધિ અને પગમાં અંતર કેટલું? પાંચ ફૂટ, સાડા પાંચ, છ ફૂટ. અહીંયાની વાત અહીંયા સુધી આવતા સાહીઠ સાહીઠ વર્ષ નીકળી જાય છે. એક વિચારને આચરણ બનતા આખી જિંદગી જાય. દેખો, દર્શન કરતા દસ મિનિટ લાગે, પણ દર્શન કરવા જવું છે એ વિચાર આવતા આવતા એસી એસી વર્ષ જતા રહે. એ દર્શન કરવામાં ક્યાં ટાઈમ લાગે? દસ મિનિટ બસ દર્શન કર્યા નીકળી ગયા, પણ એ પગથિયા ચડતા જિંદગી નીકળી જાય છે. છ જ ફૂટ અંતર કાપવાનું હોય તો મસ્તકની વાત હસ્તક સુધી આવતા, પુસ્તકમાં તો હોય, પુસ્તકમાંથી મસ્તકમાં આવે, પણ એ હસ્તગત થાય, હસ્તક થાય, એના માટે કોઈની કૃપા જોઈએ. નહીં તો યાત્રા લાંબી નથી વિચારની, પણ એ પહોંચતા પહોંચતા જીવન સમાપ્ત થઈ જાય છે. એટલે અલૌકિક જનોનો આશ્રય કરજો. મહાપ્રભુજીને સમજવા માટે પોતાની બુદ્ધિ નહીં, ગુસાઈજીની દ્રષ્ટિ, દમલાજીની દ્રષ્ટિ, પદ્મનાભદાસજીની દ્રષ્ટિ, અષ્ટસખાની દ્રષ્ટિ, શ્રી હરિરાયજીની દ્રષ્ટિ, અને એમની આંખે એકવાર જોઈ તો જુઓ, ત્યારે સમજાશે કે યાહી મેં યમુના, યાહી મેં ગોકુલ, યાહી મેં બ્રજમંડલો, સબન તે શ્રી વલ્લભ નામ બલો. શ્રી વલ્લભ વર્ણુ કહા બડાઈ, જાકે રોમ રોમ પ્રતિ પ્રકટિત કોટી ગોવર્ધન રાય. શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે, અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ, વૃંદાવન સંપત્તિ અંગ. એક એક મહાપ્રભુના પદ તો તમે જુઓ. શ્રી મહાપ્રભુજીને સમજવા માટે દરસ પરસ ગિરિધર ઝૂકી નાઈ, સાક્ષાત ઠાકોરજીની જેમ જ એમનું દર્શન કરો અને સ્પર્શ કરો. ત્યાં કોઈ મનુષ્ય કે વ્યક્તિની બુદ્ધિ ન રાખશો. અને એન મેન વ્રજરાજ ઉચ્છંગે, જે સાક્ષાત ઠાકોરજી છે એ જ શ્રી મહાપ્રભુજી છે. એટલે જ પહેલું નામ કહ્યું આનંદાય નમઃ. એટલે ત્રણ સ્વરૂપોમાં રૂપમ તત્ત્રિતયાત્મકમમાં પહેલું આરાધ્ય શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ સાક્ષાત પ્રભુ રૂપ છે. અને પુરાણોમાં પણ એનો ઉલ્લેખ, અગ્નિ રૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીય ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. ભવિષ્ય પુરાણમાં, ભવિષ્ય પુરાણ તો કોઈ પુરા કોઈ વૈષ્ણવે લખ્યું નથી, એ તો વ્યાસજીનું રચિત છે, પણ ત્યાં પણ પ્રમાણ છે કે સાક્ષાત પ્રભુ પ્રગટ થશે. યા સૌથી નિકટ નરસિંહ મહેતા, એમના પદોમાં સૌથી પહેલા પુષ્ટિ માર્ગના વધાઈયા નરસિંહ મહેતા કહેવાય છે. પહેલી વધાઈ અષ્ટસખાએ નથી ગાઈ, નરસિંહ મહેતાએ તો મહાપ્રભુજી પ્રગટ થયા એના પહેલા ગાઈ દીધું, શ્રી વલ્લભ વિઠ્ઠલ પ્રગટશે, પુષ્ટિ માર્ગ વિશદ કરશે, નિસ્સાધન જનતે તારશે. એવી વધાઈ પહેલી નરસિંહ મહેતાએ. નરસિંહ મહેતાનો સમય મહાપ્રભુજીથી પૂર્વનો છે, પહેલાનો છે.
શ્રી મહાપ્રભુજીના ત્રણ સ્વરૂપમાં આપણા આરાધ્ય એવા શ્રી મહાપ્રભુજીના પહેલા સ્વરૂપ એ સાક્ષાત પ્રભુ રૂપ છે. એટલા માટે પહેલું નામ આનંદાય નમઃ કહ્યું છે. વેદમાં બ્રહ્મનું સ્વરૂપ આનંદ માત્ર, કરપાદ મુખોદરાદિ સર્વાંગ જે આનંદમય છે એ જ બ્રહ્મ છે. જેમ મનુષ્યનું દેહ પાંચ તત્વનું બનેલું છે, એમ પ્રભુનું સ્વરૂપ એ આનંદ તત્વનું બનેલું છે. અને એ જ આનંદ વેદનો નંદ બાબાના ઘરે પ્રગટ થયો, એટલે નંદ મહોત્સવમાં કહીએ નંદ ઘેર આનંદ ભયો. પછી કહીએ જય કનૈયા લાલ કી. પણ નંદના ઘરે તો આનંદ, વેદમાં જે બ્રહ્મ છે એ બ્રહ્મ પોતે આવ્યો છે એટલે આનંદ કહ્યું. અને એ જ નંદ બાબાના ઘરે પ્રગટેલો આનંદ લક્ષ્મણ ભટ્ટજીના ઘરે પ્રગટ થયા, એટલા માટે પહેલું નામ કહ્યું આનંદાય નમઃ. શ્રી મહાપ્રભુજી અને ઠાકોરજીમાં ક્યારે ભેદ જોવો નહીં. હરિરાયજી તો કહે એને જ આસુરી જાણો કે જે મહાપ્રભુજીને ઠાકોરજીમાં ભેદ જુએ છે. લીલા ભેદનો આનંદ માણી શકાય કે કોઈ ગુરુ રૂપે પધાર્યા, કોઈ પ્રભુ રૂપે પધાર્યા. પણ અહીંયા તો સુરદાસજીને જ્યારે પૂછ્યું, સવા લાખ પદ ઠાકોરજીના રચ્યા, મહાપ્રભુજીનો એકે પદ ન રચ્યો. સુરદાસજીનો જવાબ જુઓ, કહે છે ન્યારો દેખતો તો ન્યારો ગાતો, ક્યારે બંનેમાં ભેદ જોયા હોત તો બે ભેદ કરીને ગાત. મેં તો વલ્લભના જ પદ ગાયા છે, ખાલી નામ ઠાકોરજીનું રાખ્યું છે. છતાંય તમે કહો છો તો આ પદ ગાઉં છું, મારા સવા લાખ પદોનું સાર ને ફળ જાણજો. અને ત્યારે કહ્યું દ્રઢ ચરણ ન કેરો ભરોસો, શ્રી વલ્લભ નકચંદ્ર છટાબિન સબ જગમાંજ અંધેરો. શ્રી મહાપ્રભુજીનું એ પદ એ સુરદાસજીના સવા લાખ પદોના ફલ રૂપે છે. આશ્રયનું પદ કહીએ છે ને, ઘણા લોકોને થાય પૂરું કરવા માટે આશ્રયનું પદ કે સત્સંગ હવે પૂરું થયું. અરે સત્સંગ પૂરું નથી થતું, પૂર્ણ થાય છે. જ્યાં સુધી આ પદ ન ગાઓ ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. આપણને થાય કે ચલો પૂરું કરવા માટે, પૂરું એટલે ખતમ નહીં, પૂર્ણ કરવા માટે. કારણ કે બધું જ ગાયું, બધું જ વાંચ્યું, પણ શ્રી વલ્લભના ચરણોમાં એના થકી આશ્રય સિદ્ધ ન થયો તો સત્સંગ અધૂરો જ રહ્યો. આનું ફલશ્રુતિ શું છે? દ્રઢઈને ચરણન કેરો ભરોસો. સત્સંગ થકી શ્રી વલ્લભના ચરણમાં ભરોસો વધ્યો, દ્રઢ ભરોસો થયો અને નથી થયો ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. એટલે હવેથી આશ્રયનું પદ ગાઓ ત્યારે એવું ન માનતા કે આ સત્સંગ ખતમ કરવા માટે, પૂરું કરવા માટે. હવે એવો ભાવ રાખજો, આના થકી સત્સંગ પૂર્ણ થશે, પૂરું થશે. ત્યાં સુધી અધૂરું હતું. વલ્લભના ચરણોનું આશ્રય ભરોસો દ્રઢ થવો એ જ તો ફળ. એટલે પહેલી પંક્તિમાં તમે અક્ષર ગણો, દ્રઢ ઈ ન ચરણ, તેર અક્ષર થશે. પહેલી લાઈનના અક્ષર તેર. તો આ ફલ શું છે? આ તેર અક્ષર કયા ફલ રૂપે? કે અષ્ટાક્ષરના આઠ અને પંચાક્ષરના પાંચ. આ બંને મંત્રોનું ફલ કોઈ હોય તો દ્રઢઈને ચરણન કેરો ભરોસો છે. શ્રી વલ્લભના ચરણોમાં સંપૂર્ણ ભરોસો એ જ તો અષ્ટાક્ષર અને પંચાક્ષરનું ફલ છે.
આ માર્ગ વલ્લભનો માર્ગ છે અને વલ્લભને પ્રેમ કરશો, જે શ્રી વલ્લભને પ્રેમ કરે ને તો શ્રીજીમાં સહજ પ્રેમ થાય, કારણ કે આ તો પ્રભુ વલ્લભના સેવ્ય છે. યમુનાજીમાં સહજ સ્નેહ થાય, વલ્લભ કુલમાં સહજ સ્નેહ થાય, વ્રજમાં સહજ સ્નેહ થાય, કારણ કે આ બધાનું મુખ શ્રી વલ્લભ છે. જેમ મુખમાં ભોજન નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય. પછી કે દાળ ભાત લઈને હાથ પગમાં ઘસવાની જરૂર ન હોય, યા તો મોઢામાં નાખ્યું હાથ પગનું શું થાય, મુખમાં નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય છે. એમ શ્રી મહાપ્રભુજી મુખ છે. જ્યારે એમને ભજો છો તો સર્વ તત્વો પ્રસન્ન થઈ જાય છે. અષ્ટાક્ષર પંચાક્ષર સર્વ ગ્રંથ સહિત શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીત. દયારામભાઈ પણ કહે છે શ્રી વલ્લભનું નામ જેણે લીધું એના નામમાં અષ્ટાક્ષર અને પંચાક્ષર પણ આવી ગયા, સમાઈ ગયા શ્રી વલ્લભના. એટલે જ નાશ્રિતો વલ્લભાધીશો નચ દ્રષ્ટા સુબોધિની નરાધિરાધિકા નાથો વૃથાત્ત જન્મ ભૂતલે. હરિરાયજીએ પણ પહેલો શબ્દ વાપર્યો છે, નાશ્રિતો વલ્લભાધીશો. જેણે શ્રી વલ્લભનો આશ્રય નથી કર્યો એનું તો વૈષ્ણવ કુળમાં જન્મ લઈને પણ જન્મ લેવું વૃથા છે. આ માર્ગ વલ્લભીનો માર્ગ છે, વલ્લભ મૂળ છે. શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. એટલે કે પુરુષોત્તમ ફલ દેત હે નેક જો બેઠો છાય. મહાપ્રભુજી કેવું કલ્પવૃક્ષ છે કે એની નીચે બેસો તો પુરુષોત્તમ ફલ દેત હે. જેમ કોઈ આંબો હોય અને કેરીમાં પડે, પણ કે નીચે બેસો તો કેરી ક્યારે ખોળામાં પડે? ઝાડ પરથી કેરી ક્યારે ખોળામાં પડે? પાકી જાય ત્યારે ને. પણ આ ભક્તિ માર્ગમાં ઊંધું છે, જે બેઠો હોય એ પાકી જાય ને ત્યારે ફલ પડે. અહીંયા ફલ તો પાકેલું છે જ, પણ બેઠેલો પાકે ત્યારે આપમેળે ઠાકોરજી ગોદમાં આવી જતા હોય. એટલે કે આ પાકી ગયો, આ આ તો પાકો વૈષ્ણવ છે. આપણે નથી કહેતા આ તો પાકા વૈષ્ણવ છે, એટલે સમજી લેવું આ પાકી ગયા છે. એટલે જ તો ઠાકોરજી એમની ગોદમાં આવીને બિરાજી ગયા. એટલે ફળ પાકવાની રાહ નહીં જોઈ, બેસેલા એ પાકવું કે આપણે પાકીએ ત્યારે ગોદમાં ફલ આવતું હોય છે. એવા શ્રી મહાપ્રભુજી આનંદાય નમઃ સાક્ષાત પ્રભુ રૂપ છે. એટલે વૈષ્ણવ જે પુષ્ટિ માર્ગમાં ચાલી રહ્યા છે એને શ્રી મહાપ્રભુજીને સાક્ષાત પ્રભુ રૂપ જાણવા, પ્રભુ રૂપે આરાધ્ય છે. અને અનેક અનેક પદોમાં, એક જ પદ નહીં, અનેક પદ્મનાભદાસજીના તો તમે બધા પદો જુઓ કેવા અદ્ભુત, કારણ કે મહાપ્રભુજી અગ્નિરૂપ પણ છે ને રસરૂપ પણ છે. બંને સ્વરૂપ કયા છે, અગ્નિરૂપ અને સુધારૂપ. આ બંને રૂપે મહાપ્રભુજી સેવ્ય છે. અગ્નિ રૂપે વિરહાનલ રૂપે છે, જેમ વલ્લભાષ્ટક આદિમાં વર્ણન આવે છે.
અને સુધારૂપ પણ છે, એનું સપ્તશ્લોકી આદિમાં આવે છે. હૃદય સુભગ મૂર્તિ સકરુણા, એ સુભગ મૂર્તિ એ સાક્ષાત સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત રસ ભરેણાતિ ભરિતા, એ સુધારૂપ મહાપ્રભુજી છે. અને એ સુધા કઈ? જે વેણુ ગીત યુગલ ગીતમાં ઠાકોરજી વેણુમાં પધરાવી યા ગોપીજનોને રાસમાં પધરાવી, છાકમાં ગોપીજનોને આપી, એ ભગવત સુધારૂપ શ્રી સ્વયં મહાપ્રભુજી છે. તો આ બંને રૂપે એને ઘણી ગહન ચર્ચા છે, એટલે એમાં બહુ વિસ્તારમાં નથી જતો. પણ અગ્નિરૂપ કઈ રીતે મહાપ્રભુજી, કે જ્યારે ગોપીજનોને પરમ વિરહ થાય છે અને એ જે વિરહની અગ્નિ અને એનું જો મૂર્તિમંત રૂપ માનીએ તો શ્રી મહાપ્રભુજી છે. તો વિરહાનુભવૈકાર્થ એવા મહાપ્રભુજી વિરહનો અનુભવ કરવા માટે સાધનો આપનારા છે. અનેક અનેક ચર્ચાઓ તો ઘણી બધી મહાપ્રભુના સ્વરૂપ પર છે. તો પહેલું સ્વરૂપ મહાપ્રભુજીનું પ્રભુ રૂપ, એટલે કહ્યું આનંદાય નમઃ. બીજું પરમાનંદાય નમઃ. આનંદને માણે એ પરમાનંદી થાય. એટલે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી બીજું કોઈ સ્વરૂપે આરાધ્ય હોય તો એ છે સ્વામીજી રૂપે. મહાપ્રભુનું એક સ્વરૂપ ઠાકોરજીનું, બીજું સ્વામીજી. આપણે ત્યાં એ ભાવના છે કે સ્વયં સ્વામિનીજી જ પોતે લીલાથી વિખૂટા પડેલા જીવોને ભૂતલ પરથી ફરી લીલામાં લઈ જવા માટે આચાર્ય રૂપે પધાર્યા છે. અને એ રીતે મહાપ્રભુજી આપણે ત્યાં આરાધ્ય છે. અનેક પદોમાં, અનેક સ્તોત્રોમાં સ્વામીજી રૂપે મહાપ્રભુજીનું આરાધન છે. કારણ પ્રભુ સ્વામીજીને વશ છે. સ્વામીજીની કૃપા વગર વ્રજ લીલામાં પ્રવેશ જીવનો થતો નથી. સ્વામીજીની કૃપા, કારણ કે રાસમાં પ્રધાન અધિષ્ઠાત્રી શ્રી સ્વામીજી છે. સર્વોચ્ચ આનંદને અનુભવ કરનારા સ્વામીજી છે અને એમની કૃપા થાય ત્યારે જ જીવને વ્રજભક્તોનું સુખ મળે છે. એટલે બીજી બીજું સ્વરૂપ મહાપ્રભુજીનું. એવા પ્રસંગ પણ કહેવામાં કે રાસમાં જ્યારે સ્વામીજી વગર રાસ થયો અને બધા ક્રોધાયમાન થઈને સ્વામીજી પધાર્યા, વ્રજભક્તો માળા બનીને કંઠમાં ઠાકોરજીને બિરાજી ગયા, યમુનાજી જલપ્રવાહ રૂપે વહેવા લાગ્યા અને સ્વામીજી આવ્યા, વિચાર કરવા લાગ્યા મારા વગર રાસ થઈ રહ્યો છે. કારણ કે વ્રજભક્તોની ઈચ્છા થઈ કે યમુનાજી પ્રધાન અધિષ્ઠાત્રી બને અને રાસ થાય. આવ્યા સ્વામીજી, કંઠમાં માળા જોઈને જ્યાં ખેંચી અને વ્રજભક્તો ભૂતલ પર પડ્યા અને ભૂતલ પર પડેલા વ્રજભક્તોને ફરી લીલામાં લઈ જવા માટે એ જ સ્વામીજી શ્રી મહાપ્રભુજી રૂપે ભૂતલ પર પધાર્યા છે. એટલા માટે અનેક વિધ એવા પ્રસંગો અને કથાઓ અને સ્તોત્રોમાં વર્ણન છે. તો બીજું સ્વરૂપ સ્વામીજીનું, ત્રીજું સ્વરૂપ અને રૂપમ તત ત્રિતયાત્મકમ, ત્રિતયાત્મક સ્વરૂપ. અને ત્રીજું સ્વરૂપ શ્રી કૃષ્ણાસ્ય. આસ્ય એટલે મુખારવિંદ, સાક્ષાત પ્રભુના મુખારવિંદનું સ્વરૂપ એ શ્રી મહાપ્રભુજી છે.
મુખારવિંદમાંથી આચાર્ય સ્વરૂપે મહાપ્રભુજી પધારે, એટલે ગુરુ સ્વરૂપે છે. જો અમુક વસ્તુઓને મુખ માનવામાં આવે છે, યજ્ઞકુંડ એ ભગવાનનું મુખ માનવામાં આવે છે, ગાયનું મુખ એ સર્વ દેવતાઓનું મુખ માનવામાં આવે છે, ગિરિરાજનું મુખારવિંદ એ પણ મુખ માનવામાં આવે. એમ જ શ્રી મહાપ્રભુ, બ્રાહ્મણો, બ્રાહ્મણોને પણ મુખ માનવામાં આવે છે. ભગવાન બ્રાહ્મણસ્ય મુખમાસિત જાયત, એટલે બ્રહ્મ ભોજન કરાવી તે ભાગ આ ભગવાન સુધી પહોંચે છે, કારણ કે એમને મુખ માનવામાં આવે. અને એ રીતે શ્રી મહાપ્રભુજી પણ આ પુષ્ટિ ભક્તિના મુખ છે. શ્રી ઠાકોરજીના સાક્ષાત મુખારવિંદ છે, મુખારવિંદનું સ્વરૂપ છે. અને એ મુખારવિંદ એટલે છે વલ્લભ નામ, વદ લભ એટલે વાણી દ્વારા જે લાભ આપવા પધાર્યા છે એ જ શ્રી વલ્લભ છે. વલ્લભના બે અર્થ થાય. એક વલ્લભનો અર્થ થાય પ્રિય, આપણે પ્રાણ વલ્લભ, ગોપીજન વલ્લભ, એટલે પ્રાણથી પણ જે અધિક પ્રિય છે. એક અર્થ થાય અતિશય પ્રિય હોય એને વલ્લભ કહેવાય. અને બીજો અર્થ થાય વદ, જે વાણી દ્વારા લાભ આપવા આવ્યા છે. એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી ધુની મહામુનિ કી સમાધિ લાગી. એટલે હરિરાયજી શિક્ષાપત્રમાં એ કહે છે, એ સમયે ઠાકોરજી બિરાજતા હતા સારસ્વત કલ્પમાં, ત્યારે તો વેણુનાદ દ્વારા સર્વ ભક્તો પર કૃપા કરી. તો આજના સમયમાં કયો વેણુનાદ? તો કે મહાપ્રભુજીની વાણી એ જ અત્યારનો વેણુનાદ છે. આચાર્ય ચરણની જે વાણી છે એ જ વૈષ્ણવ માટે વેણુનાદ છે. એનો પાઠ કરવા માત્રથી, એટલે સર્વોત્તમ સ્તોત્રના પાઠનું ફળ શું બતાવ્યું? વિનિયોગો ભક્તિ યોગ પ્રતિબંધ વિનાશને કૃષ્ણાધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. કયું ફળ સર્વોત્તમ સ્તોત્રનું? કે જે ફળ રાસમાં ગોપીઓને મળ્યું એ કૃષ્ણાધરામૃતા સ્વાદ. કેવલ વલ્લભના નામ લેવા માત્રથી એ પરમ સુધાનો અનુભવ જીવને મહાપ્રભુજીની વાણી માત્રથી થઈ જાય. વલ્લભ પદ વંદો સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો કરત સુધા રસ પાન. વંદન ચરણને કર્યા પણ પ્રાપ્તિ શેની થઈ? કરત સુધા રસ પાન. કૃષ્ણાધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય. એ મહાપ્રભુજીનું મહાત્મ્ય છે કે સાક્ષાત પ્રભુના મુખ રૂપે, ગુરુ રૂપે પધાર્યા છે. તો આ ત્રણેય રૂપે શ્રી મહાપ્રભુજી આરાધ્ય છે. એટલા માટે અહીંયા કહ્યું તો બીજું તત્વ વલ્લભ અને કુળને ભજીએ છે. તો શ્રી આવા શ્રી વલ્લભ અને એ જ તનુ વિસ્તારે ત્યાં કહ્યું, એ જ મહાપ્રભુજીએ પોતાનો જ વિસ્તાર કર્યો દૈવી જીવોના ઉદ્ધારાર્થે, અને એટલા માટે ઠાકોરજીની આજ્ઞાથી ગૃહસ્થાશ્રમ સ્વીકાર કર્યો. અને સ્વીકાર કરી મહાપ્રભુજીએ પોતાના વંશમાં પોતાનું અશેષ મહાત્મ્ય સ્થાપિત કરી સ્વયંનો વિસ્તાર કર્યો.
પ્રથમ લાલ મહાપ્રભુ પર તો ઘણી ચર્ચા કરી શકાય, પણ આપણે પાંચે તત્વોને જોવું છે. પ્રથમ લાલજી શ્રી ગોપીનાથજી થયા. એ પણ એટલા જ પ્રકાંડ વિદ્વાન આચાર્ય થયા. એમને નિયમ હતો કે રોજ ભાગવતજીનું પારાયણ કરે પછી જ અન્ન જળ લે. ભાગવતજીનું આખું પારાયણ કરે તો ત્રણ દિવસે વારો આવતો, શરીર સુકાવા લાગ્યું. મહાપ્રભુજીએ જોયું, બાબા આપનું શરીર કેમ આમ થાય છે? ત્યારે કહ્યું કે મેં પારાયણ કરવાનો નિયમ લીધો છે, આમ તો આપનું શરીર બહુ સુકાઈ જશે. અને ત્યારે મહાપ્રભુજી ભાગવતજીમાંથી પુરુષોત્તમ સહસ્ત્ર નામની રચના કરી અને કહ્યું, બાબા આનો પાઠ કરજો તો સાક્ષાત ભાગવતજીના પારાયણનું ફળ મળશે. અને ત્યારથી આપણે ત્યાં પુરુષોત્તમ સહસ્ત્ર નામનો પાઠની શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રદાન થયો. અનેક અનેક પ્રસંગો છે. એ રીતે જ ગુસાઈજી થયા. પુરુષોત્તમ ફલ દેત હે નેક જો બેઠો છાય. આજે પણ કોઈ વલ્લભકુલ પાસે જઈને બેસો તો કોઈ ને કોઈ પ્રકારથી ઠાકોરજી તમારા ઘરે બિરાજી જાય. આજે પણ ભગવત ફલ આપનારા આ સમગ્ર વલ્લભ કુળનો આ પરિવાર, આ સમસ્ત કુળ છે. અને એવો કુળ છે જે તમને ભગવાન આપવા સમર્થ છે. પ્રભુનું દાન. અને પાછા મહાપ્રભુ નામ અદેય દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્ર. અદેય દાન કોઈ ના આપી શકે એવું દાન. અને પાછા કેવા દક્ષ, આપવામાં દક્ષ. જો લેવામાં કોઈ હોશિયાર હોય, આપવામાં હોશિયાર હોય? મહાપ્રભુજી તો આપવામાં હોશિયાર. કેમ કરી તમારા ઘરે ઠાકોરજી પધરાવી દેવા એ ચતુરાઈ મહાપ્રભુજીને આવડે છે. તમે એમ કહો સગવડતા નથી, નાચા વિચા નથી, ના નથી, ચલ તું આમ કરજે, આમ કરજે, આમ કરીને કેમે કરીને ઠાકોરજી તમારા માથે પધરાવી જ દે. આપણે ભલે સો કારણો આપીએ છતાં એમાંથી રસ્તો કાઢી, જો માંગનારાની હોશિયારી હોય, કોઈ માંગવામાં હોશિયાર હોય, કેમ કરીને કઢાવી લેવું. આ તો મહાપ્રભુજી ઉલટું છે, કેમ કરીને આપી દેવું, એમાં ચતુર મહાપ્રભુજી. અદેય દાન દક્ષ, દક્ષ કોને કહે? જે ચતુર હોય. અદેય દાન આપવામાં જે હોશિયાર છે, ઠાકોરજી તમારા સુધી પહોંચાડવામાં જે ચતુર છે. બીજે બધે તો ભક્ત રસ્તો ગોતતા હોય કે ભગવાન સુધી કેમ આને લઈ જવું, ગુરુને ચિંતા હોય. અને અહીંયા ગુરુને ઊંધી ચિંતા છે, ભગવાનને આના સુધી કેમ લાવી દઉં, એ રસ્તો શોધી લે. એ શ્રી મહાપ્રભુજી છે. આવા શ્રી મહાપ્રભુજીની કરુણા છે. તો ગોપીનાથજી અને ગોપીનાથજી પછી ગુસાઈજી, અને ગુસાઈજી તો સાક્ષાત એહી તેહી તેહી એહી કછું ન સંદેહી. ગુસાઈજીના તો ચરિત્ર એક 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 બસો બાવન આદિમાં તમે જુઓ તો પ્રથમ જ આખ્યાનમાં ત્યાં ગોપાલદાસજી કહે છે કે શ્રી મહાપ્રભુ પૂર્ણ બ્રહ્મ શ્રી લક્ષ્મણ સુત પુરુષોત્તમ શ્રી વિઠ્ઠલનાથ અને શ્રી જગતમાં પ્રગટ પધાર્યા સ્વજન કીધા સના. સાત દિવસ ગિરિવર કર ધાર્યો વાસવ વૃષ્ટિ. એટલે જ વાર્તા સાહિત્યમાં એવો પ્રસંગ આવે છે કે એકવાર ગુસાઈજી પ્રદેશ કરવા પધાર્યા હતા અને પાલ બધે પડ્યા હતા અને વૈષ્ણવનો મહાપ્રસાદ બની રહ્યો હતો, અને એટલામાં આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાઈ ગયા. એમ થયું કે હમણાં વરસાદ પડશે. બધા વૈષ્ણવ ચિંતામાં પડી ગયા.
આવ્યા, ગુસાઈજીને વિનંતી કરી, જરા જો વરસાદ આવશે તો બધું પલળી જશે, કાંઈ ઉપયોગમાં નહીં આવે, બધું બગડશે. અને ગુસાઈજી બહાર પધાર્યા અને વાદળો સામે આંગળી કરીને કહ્યું, સંભાલ કે આઈયો હમ આન્યોર કે હે. અને એટલામાં તો બધા વાદળ વિખરાઈ ગયા. જાણે ઇન્દ્રને ઈશારો કરીને કહેતા હોય, હું તો એ જ છું આન્યોર વાળો, મને ફરક ના સમજતા. એ સમયે દશા તારી જે કરી હતી ફરી કરવી છે. એટલે ઇન્દ્રએ ગભરાઈ ગયા અને વાદળો વિખરાઈ. એવા તો અનેક અનેક પ્રસંગો ગુસાઈજી માટે તો કેટ કેટલી ગાથાઓ ગોપાલદાસજીએ ગાઈ છે, બસો બાવનમાં છે, અને અનેક અનેક ગ્રંથો કીર્તનોમાં શ્રી ગુસાઈજીના આ દિવ્ય અને અલૌકિક સ્વરૂપની ચર્ચા કરવામાં આવી છે. સાક્ષાત શ્રી વલ્લભ કે વંશ મેં સબ હી વલ્લભ રૂપ, મહાપ્રભુજી જ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સામે, જેમના નરસિંહ મહેતા કહે એ મહાપ્રભુજીની ગોદમાં ગુસાઈજી ખેલતા હોય એ જોઈને એમ લાગે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સામે. એ જ એ જ વિસ્તાર થઈ રહ્યો છે. ગોપાલદાસજીએ તો એક એક ટૂંકમાં શ્રી ગુસાઈજીના અનેક મહાત્મ્યોને ગાયા છે. એકવાર જ્યારે ગુસાઈજીનો જન્મ થવાનો હતો, મહાપ્રભુજી અડેલમાં બિરાજે છે અને અક્કાજી પલ્લું નવનીતલાલનું ઝુલાવે છે અને ઝુલાઈ રહ્યા છે ત્યારે મરક મરક મરકી રહ્યા છે નવનીતલાલ મહાપ્રભુજીના વહુજીને જોઈ. તો આવીને મહાપ્રભુજીને કહ્યું કે આજે તો નવનીતલાલ મારે સામે જોઈને કંઈક અલગ જ હસતા હતા, આમ કેમ લીલા થઈ? ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, એ જ નવનીતલાલ તમારે ત્યાં બાળક બનીને પ્રગટ થવાના છે ને, એટલે તમને જોઈને હસી રહ્યા છે. એહી તેહી તેહી એહી કછું ન સંદેહી. એ જ ગુસાઈજી પ્રભુ ચરણ ભક્તિ ચાંદની છાય રહી. અનેક અનેક પદ સાહિત્યમાં તમે જુઓ, કીર્તન સાહિત્યમાં તમે જુઓ, અથવા બસો બાવનની વાર્તામાં જુઓ, માણેક ચંદ આગ્રામાં ઊભા છે અને ગુસાઈજીના દર્શન જે થયા. જો વાર્તાઓમાં બધે પ્રસંગ એ દેખાશે કે ઠાકોરજીના દર્શન મહાપ્રભુજીમાં થયા, પણ મહાપ્રભુજીના દર્શન ઠાકોરજીમાં એવું થયા ક્યાંય નહીં જોવા મળે. કારણ કે વલ્લભમાં તો સામર્થ્ય છે, પ્રભુના રૂપ દેખાઈ શકે, પણ પ્રભુમાં એ સામર્થ્ય નથી કે મહાપ્રભુનું રૂપ લઈ શકે. આ તો રૂપમ તતત્રિત્યાત્મકમ છે. પ્રભુ તો છે, સ્વામીજી છે, સાક્ષી રૂપ પણ છે. આમ ત્રણેય રૂપ જેમાં બિરાજે છે એટલે જ વલ્લભ મહાપ્રભુ છે. શ્રી ગુસાઈજીના અનેકવિધ ચરિત્રો છે.